ઠંડી લાગે સમજાણું, આ થોડું નીચે રાખો થોડુંક. એમાં એવું હતું, અમારે એક નવો માણસ અહીંયા 22 મિનિટ ને 28 સેકન્ડ જ થઈ, અમારે 23 મિનિટ ને 21 સેકન્ડ થઈ ગઈ.
22:28 થઈ.
તો વિડીયોની શરૂઆત કરવામાં હોય તો આપણે એક બુક પર્સનલનું બનાવી છે અને પેપર સેટ બનાવ્યા છે. તમારે જોતા હોય ને તો મને વોટ્સઅપ મેસેજ કરજો અને આમાં બધી વિગત લખી જ છે. તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે, 11:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને ગણિતનું કામ ચાલુ હતું. આપણે ગણિતના થોડાક દાખલા સોલ્વ કર્યા અને થોડુંક રિવિઝન એવું બધું કરતો હતો એમના, કેમ કે તમને ખબર જ છે ગણિત આપણું બહુ વીક છે, ગણિત આપણું વીક છે બહુ. તો હવે આપણે આજે ટાર્ગેટ એટલો છે કે 11 તો વાગી ગયા છે, 11 ઉપરનો ટાઈમ થઈ ગયો છે. થાકી ગયો તો એટલે બહુ વહેલા જાગી નથી થઈ ગયો અને રનિંગ કરવા રાત્રે કાલ ગયા હતા. તો હવે આપણે પહેલાં રહ્યું ને કરંટ લઈશું હવે, કેમ કે ગણિતનો ખ્યાલ પતાવ્યો છે, કરંટ લઈશું, પાછું એકવાર ગણિત હજી રિવાઇઝ કરીશું. પણ હવે પહેલાં કરંટ લઈ લેવી કલાક જેવું, એક લેક્ચર દેખવું છે લેક્ચર, અને પછી બીજું કામકાજ ચાલુ કરવી. તો ચાલો પહેલાં હું બહાર આટો મારી આવું, ફ્રેશ થઈને પછી કરંટ લઈને બેસી જાઉં. કરંટ કરવાનું છે અને કરંટ આપણી બુકમાં લેક્ચરનું નોટ પણ કરવાનું છે. આ બુકમાં કરંટ not કરવાનું છે. ઓક્ટોબર મહિનામાં પહોંચી ગયા છીએ આપણે, તો આમાં કરંટ not કરેલું જ છે ઓક્ટોબર મહિનાનું. ઓક્ટોબર મહિના બાકી છે, આપણે ઓક્ટોબર મહિનામાં પહોંચી ગયા છીએ, ઓક્ટોબર મહિનામાં પહોંચી ગયા છીએ. તો ચાલો કરંટ પતાવી દીધું મેં, કરંટ પૂરું કરી રહ્યું છે, થોડુંક આમાં નોટ કરી રહ્યું છે. અને હવે શું કરશું ખબર છે, જિલ્લાનો આજ ટાર્ગેટ છે પાછું, કેમ કે કાલે આપણો ટાર્ગેટ હતો 5 જિલ્લાનો, તો 3 જિલ્લા થયા હતા કમ્પ્લીટ. આજે પાછા 5 જિલ્લાનો ટાર્ગેટ છે. જોવી આજ કેમનું રહેશે. હવે ચલો આપણે કયો જિલ્લો નોટ કર્યો હતો? પાટણ, પાટણ નોટ કર્યો હતો. હવે આપણે અહીંથી ચાલુ કરશું બીજો એકાદો જિલ્લો. એ શું કહેવાય, લેક્ચર દેખવું પડશે આપણે. જિલ્લાના કોઈ બી લેક્ચર તમે દેખી શકો, કન્ટેન્ટ જેટલું સારું મળે બધું ગોતી લેવાનું. આપણી રીતના રિવિઝન પણ થાય અને પ્લસ કે સારું આમ યાદ પણ રહે. તો ચાલો હવે લેક્ચર જોઈશું. મોબાઈલમાં આમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે અને ચાર્જિંગ મૂકવાની ખબર પડતી નથી મને, તો ચાર્જિંગ કરવું પડશે. પણ હવે આ મોબાઈલમાં જે વિડીયો ઉતરે ને એમાં વિડીયો આપણે ચાલુ કરશું જિલ્લાનો અને નોટ કરશું આમાં. તો ચાલો જિલ્લો ચાલુ કર્યો તો જામનગર જિલ્લો ચાલુ કર્યો હતો લેક્ચર. આ ફોનમાં જે વિડીયો ઉતરો ને એમાં જ લેક્ચર ચાલુ કર્યો. તો આમાં ચાર્જિંગ છે અને મૂકવાનો ટાઈમ છે. અને તો હવે પહેલાં રહ્યું ને નાસ્તો કરી વળે, નાસ્તો નહીં જમી લઈએ. જો આ રહ્યું જમવાનું આવી ગયું છે હળવું હળવું, તો જમી લેવી પહેલાં અને પછી આપણે પાછું કામકાજ ચાલુ કરી દેવી, કે ભૂખ પણ થોડીક લાગી ગઈ છે.
તો ચાલો, 2:30 ઉપરનો ટાઈમ થઈ ગયો છે, એ તો 3 વાગી ગયા છો. હવે આમાં ટાઈમ જોયો હતો, 3 વાગી ગયા. ચા આવી ગઈ, ચા મળી ગઈ છે અને જામનગર જિલ્લો કમ્પ્લીટ કરી આવ્યો છે આપણે. જો જામનગર જિલ્લો એકદમ ઓકે થઈ ગયો છે અને હવે આપણે જવાનું છે બીજા એક જિલ્લે. કયા જિલ્લે જઈશું એ તો પછી તમને કહીશ. પહેલાં હું ચા મસ્ત પી લઉં, ચા પી લઉં. તો ચાલો, 6 વાગી ગયા છે, જવું છે ગ્રાઉન્ડે. અને જો મોરબી જિલ્લો પૂરો થઈ ગયો છે, મોરબી જિલ્લો પૂરો થઈ ગયો છે. પછી મહેસાણા જિલ્લો ચાલુ કરી દીધો છે. મહેસાણા થોડોક બાકી રહ્યો છે. એમાં એવું હતું કે આજે એસટીઆઈનું પેપર હતું, તો પછી સોલ્યુશનમાં થોડુંક જોતો હતો વિડીયો. અને આ જો બુક મને યોગીરાજે મોકલી હતી, મેં વિડીયો નાખ્યો છે ઓલરેડી આનું સોલ્યુશનનું. એસટીઆઈમાં કંઈક 8 ક્વેશ્ચન જેવું આમાં નીકળ્યું છે, કંઈક સોલ્યુશન મેં કર્યું હતું. આ ગણિતના આઈએમપી ચેપ્ટર છે આમાં. અને પીડીએફ જોતી હોય તો તમને વોટ્સએપ નંબર આગળ બતાવ્યો ને, મેસેજ કરજો, તમને મળી રહેશે. એની 51 રૂપિયા પ્રાઇસ રાખી છે આપણે. ઓલા તમને પેપર બતાવે ને, જો આપણે આ રહ્યા, જો આ પેપર અને આપણે પર્સનલ બુક, આ પર્સનલ બુક 7 મહિનાવાળી. તો ચાલો હું ગ્રાઉન્ડ જઈને મળવી.
તો ચાલો, રાઉન્ડે રાઉન્ડ મારી દીધા છે. 5 કિલોમીટર ગાયપું આજે રાવત ફોન. 23 મિનિટ અને 21 સેકન્ડ થઈ ગઈ. આજ વધી ગયું થોડુંક. એમાં એવું હતું, અમારે એક નવો માણસ એને 22 મિનિટ ને 28 સેકન્ડ જ થઈ, અમારે 23 મિનિટ ને 21 સેકન્ડ થઈ ગઈ.
મારે 22 ને 28 થઈ.
3-4 દિવસ મોરમાં આપ્યું તો આજ પાછું આપ્યું, વધી ગયો ટાઈમિંગ. એટલે નથી ટાઈમિંગ તો ઘણા એમ કે છે ભાઈ અમારે ટાઈમિંગ ફેર ફેર કરે છે, અમારે ફરે છે, કેમ કરવું? આજે અમારે જો ઘણો ફેર પડ્યો. તેથી 23 મિનિટ 7 સેકન્ડમાં પૂરું કર્યું, આજે 21 થઈ ગઈ. પણ આમ આપણે શું કહેવાય, ખતરાથી બારા છે એમ અંદર વ્યાયા છે, ઉપાધિ છે નહીં એમ, પછી અંદર તો વ્યાયા છે. તો ચાલો થોડુંક હોમવર્ક કરી વાળી અને પછી મળવી. આ જેકેટ વિચાર કરો, ઠંડી એવી લાગતી, જેકેટ કાઢ્યું નહોતું મેં. અને તો પરસો તેમ જો ખાલી કેવો વળી ગયો.
આ ઘણા એમ કે છાતી ક્યાંથી માપે, છાતી રહે ને આ ભાઈ ભલે ગમે ત્યાં માપતા હોય, કેમ કે ટાઈટ લાગે છે, ટી શર્ટ પહેર્યું છે, પણ જે ડિમ્પલ આવે ને, ડિમ્પલની સેજ નીચેથી છાતી રહીને આ પટ્ટી રહીને ત્યાં રાખતા હોય છે. અને આ એકદમ સેન્ટરમાં મારી પટ્ટી હોય, કેમ કે એમ ગઈ વખતે ગયા ને એ રીત માપતા હતા. ઘણા એનો મેસેજ હતા કે અરુણભાઈ છાતી ક્યાંથી માપે, તો ડિમ્પલ નીચે રાખે, આ પટ્ટી રહીને સેમ ટુ સેમ ડિમ્પલની નીચે રાખે. મોઢું સીધું રાખો ભાઈ, બસ ફૂલાવો કરીશ, રાખી રાખો તો ખરી, થોડી પ્રોબ્લેમ છે છાતીમાં,
ઠંડી લાગે સમજાણું, થોડું નીચે રાખો.
79.
79 ને 85. 85.
તો ચાલો મિત્રો, ઘરે ગયા હતા આપણે અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હતા અને રાતના 2 વાગી ગયા છે કે શરણભાઈ આધાર સુન તેમ કર્યું છું. જો 1:44 થઈ ગઈ છે. એમાં એવું હતું કે આવ્યા બસ ઘડીક ફેમિલી જોડે બેઠા, નાયા ધોયા, ફ્રેશ થયા, એવું બધું કર્યું, જમ્યું અને પછી મેં 2 જિલ્લા કમ્પ્લીટ કર્યા. જો આ ગાંધીનગર છે, 2 જિલ્લા ઓકે કરી નાખ્યા, જિલ્લે ઓકે કરી નાખ્યા. 5 જિલ્લા કમ્પ્લીટ કરવા હતા પણ 4 જ થયા. પણ કાંઈ વાંધો નહીં. આજે એવું હતું, શું તમને વાત કરું કે આજે એસટીઆઈનું પેપર લેવાનું હતું. તે મારા વોટ્સએપમાં તો ઘણા ફ્રેન્ડો છે, પણ ઘણા દેવા ગયા હતા, પણ ઘણા રિસ્પોન્સ પણ આપણને આપ્યો. બહુ સારું પેપર હતું અને પ્લસ કે તમારી પર્સનલ બુક અમે નોટ કરી, મેં તમને અગાઉ બતાવી એ પર્સનલ બુક કે એમાંથી ઘણું કે પૂછાણું છે ભાઈ કે, અને બહુ જ હેલ્પફુલ થઈ તમારી બુક. અને આ મેથ્સની બુકની તમને મેં વાત કરી કે આમાંથી 9 દાખલા કે હતા એમ કહેતા હતા. એટલે ટૂંકમાં આ પદ્ધતિમાં ટૂંકમાં હતા તે એ રીતના ઘણાનો રિસ્પોન્સ આવ્યો હતો. પણ પ્લસ મારા ઘણા બીજા અંગત મિત્રો છે કે 4 જે એ બધા ભેગી મેં વાર્તાલાપ કરી, કેમ કે આપણે જાણવું જરૂરી છે, કેમ કે આપણે પણ એક એક્ઝામ દેવાની છે. અને પ્લસ કે કોઈના તમે અનુભવ જાણો ને તો આપણને પણ ખબર પડે એમાં કે એકચ્યુઅલીમાં આપણે પેપર કઈ રીતના દેવાનું, શું ધ્યાન રાખવાનું, આ તે બધી વસ્તુ આપણને ખબર પડે. અને આમ થાય મારે એ ફ્રેન્ડોને ક્યારે 15 દિવસે 10 દિવસે એકવાર જ વાતચીત થાય, એટલે વાતચીત જ્યારે થાય ને ત્યારે વાતચીત લોંગ હાલે. અને એક બીજા પણ એક હતા, એમની પણ એક ભેગી મેં વાતચીત કરી અને એ લોકોનું પેપર બહુ સારું ગયું છે, વાંધો નથી આવે એમ. એમ કહેતા હતા કે જોવી હવે કે કેમ થાય, કેમ કે ઘણા લોકોનું રેશિયો જાણો તો બધાનું સેમ જ છે એમ સમથિંગ. બધા એમ કહે છે કે 50 ઉપર જ એટેમ્પ થયા છે, ઘણા તો નોન એટેમ્પ 40 40 35 35 40 40 નોન એટેમ્પ કરીને આવ્યા છે. અને એ રીતના મારો રેશિયો એમ મને જાણવા મળ્યો છે. કેમ કે બધાને તો પૂછી ન શકું તમારું પેપર કેવું ગયું, કેમ કે વોટ્સએપમાં 1600 ફ્રેન્ડો થવા આવી રહ્યા છે, એટલે બધાને પૂછવું તો અઘરું છે. તો ચાલો પછી બીજા વ્લોગમાં મળી, ત્યાં સુધી આરામ, જય માતાજી.